Lok Sabha ચૂંટણી પહેલા ભાજપ વડોદરા સંગઠનને મોટો ઝટકો. ભાજપ મહિલા મોરચાના રાષ્ટ્રીય ઉપાધ્યક્ષ ડોક્ટર જ્યોતિબેન પંડ્યાની પક્ષમાંથી કરાયા સસ્પેન્ડ. ભાજપ મહિલા મોરચાના રાષ્ટ્રીય ઉપાધ્યક્ષ અને વડોદરાના પૂર્વ મેયર ડોક્ટર જ્યોતિબેન પંડ્યાને ભાજપમાંથી સસ્પેન્ડ કરાયા. ડોક્ટર જ્યોતિબેન પંડ્યા પ્રદેશ અધ્યક્ષ CR પાટીલની સૂચનાથી ડોક્ટર જ્યોતિબેન પંડ્યાને ભારતીય જનતા પાર્ટીના પક્ષના તમામ હોદ્દા ઉપરથી દૂર કરાયા. ભાજપના તમામ હોદ્દામાંથી સસ્પેન્ડ થયા બાદ વડોદરાના પૂર્વ મેયર જ્યોતિબેન પંડ્યાએ કાઢી ભડાસ.
પ્રિય વડોદરાના મિત્રો, છેલ્લી 5 મિનિટ સુધી ભારતીય જનતા પાર્ટીની હું સક્રિય અને સનિષ્ઠ કાર્યકર્તા અને અત્યારે આ મિનિટે મને સસ્પેન્ડ કરવાનું એવું તમે મને જણાવો છો, શક્ય છે એવું હોય, પરંતુ છેલ્લા થોડા દિવસની આખી જે ઘટનાક્રમ થઈ એમાં મારું જમીર એવું કહે છે, થોડા દિવસ પહેલાં આદરણીય મુખ્યમંત્રી શ્રી આપણા શહેરમાં આવ્યા, વડોદરા શહેરના વિકાસની વાત કરી.
ભાઈ, નીચે રાખો ને, તમે હું કેમ દબાડો છો યાર? આમ નીચે રાખો ને. નીચે રાખો.
ગઈકાલે પણ આપ સૌની સમક્ષ આદરણીય પ્રદેશ અધ્યક્ષ CR Patil સાહેબની સામે વિકાસની વાત થઈ અને આપણે બધાએ પણ વિકાસ ઝંખીએ છીએ વડોદરા તરીકે. વડોદરાનો વિકાસ અને આદરણીય મોદીજી એ મારા આદર્શ છે, મારા ગુરુ છે. રાજકીય રીતે હું એમને હંમેશા માનું છું અને નમન કરું છું. મોદી સાહેબ જેમની વિકાસની પરિભાષા છે, બાજુમાં સુરત, આ બાજુ અમદાવાદ, બધે આપણે જોઈ રહ્યા છીએ.
સત્યમભાઈ, તમે સાઈડમાં રાખો ને, બધાનું જાય, તમારો બી આવશે ને એમનું બી આવશે.
હું પણ વડોદરા શહેરની મેયર તરીકે મેં જોયું છે, તો ક્યાં એક વારાણસીનો આપણો વિકાસ જુઓ, ક્યાં આપણા વડોદરાની વાત.
સાઈડમાં, સાઈડમાં લાઈનમાં રાખો ને.
અને અમારા ગઈકાલે ત્રીજી વખત બેન રંજનબેનને ફરી એકવાર ભારતીય જનતા પાર્ટીની ટિકિટ જાહેર થઈ છે. મહિલા તરીકે હંમેશા છેલ્લા 10 વર્ષથી એ પોતે સાંસદ છે, એમનું સન્માન કરીને ઇવન ગઈકાલે સાંજે પણ શ્રી રામનો પટ્ટો પહેરાવીને મેં એમને આદર આપ્યું છે. હું પાર્ટીનું સન્માન કરું છું, પણ આખી રાત અને અત્યાર સુધી મારો માયલો, મારી જમીર મને એવું કહે છે કે મારી પાર્ટીને જો માનનીય મોદીજી સુધી વાત ન પહોંચતી હોય, માનનીય અધ્યક્ષજી પ્રદેશ સુધી કે ઉપર સુધી વાત ન પહોંચતી હોય, તો આમેય પાર્ટીમાં જો અમારા જેવા કેડર બેઝ કાર્યકર્તાઓ દુઃખી છે અને મને જે રીતના વાત કરી રહ્યા છે છેલ્લા ઘણા વખતથી, તો મારે પોતાને મારું જમીર એવું કહે છે કે મને મારા વડોદરાવાસીઓ જે કહે એ જ મારે કરવું જોઈએ.
Subscribe now and press the bell icon. Never miss an update.